જેદી મોઢા ફેરવે માનવી તેદી મનડું બહુ પૂછાઈ રહી જેદી.
મણિબેન, રામાપીર દેખાય, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો.
ઓ હાય હાય ભગવાન, હે ભગવાન રામાપીર, હે જય રામાપીર. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે ચમત્કારી મંદિરમાં લઈને આવ્યો. પેલા મંદિર જુઓ ભાઈ, મંદિર જુઓ, આ તોરણિયાનું મંદિર. ભાઈ મિત્રો, સાક્ષાત તમને દર્શન કરાવવાનું છું. જ્યાં મિત્રો સૌથી મોટો ચમત્કાર થયો છે મિત્રો, જુનાગઢની બાજુમાં રામાપીરનું મંદિર જે તોરણિયા છે ત્યાં, અને કી શું ઘટના છે આ બધું જાણવાનું છે. વિડીયોના અંત સુધી જોજો, અધૂરો મૂકીને જાઓ તો તમને પૂરી માહિતી પણ નહીં મળે અને સમજાશે પણ કાંઈ નહીં. તો શું અત્યારે ચમત્કાર થયો કે પછી આગળનો? તો વિડીયો છેલ્લે સુધી જોયા રાખજો ભાઈ. રામાપીરને મને ખબર છે બધા 18 વરણ તમામ સમાજના જે લોકો છે રામાપીરને માનતા જ હોય, 100% માનતા હોય. આ વિડીયો દૂર મૂકીને જતા નહીં, કેમ કે આપણે બધા ગેમના વિડીયો અને કોકના લડાઈ ઝઘડાના ધબધબાટીને ગાળા ગાળીવાળા વિડીયો બહુ જોઈએ. તો રામાપીરનો વિડીયો કેમ ન જોઈએ ભાઈ? જોવો જ જોશે મિત્રો આપણે બિલકુલ, કેમ કે આ વિડીયો તો બહુ સરસ છે અને ચમત્કારિક વિડીયો છે. જો હું તમને હમણાં વિડીયો બતાવવાની તૈયારી જ કરું છું હમણાં જ, તો વિડીયોના અંત સુધી જોયા રાખજો ભાઈ, કારણ કે ખૂબ મજા આવી જવાની છે. સ્પેશિયલ તમારા માટે તોરણિયા પહોંચી ગયા છે મિત્રો. તો દોસ્તો, તોરણિયાની અંદર શું સુવિધા છે, કઈ રીતે અવાય, કયા ગામથી અવાય અને શું ચમત્કાર થયો છે, બધું જાણી લેવાનું છે આ વિડીયોના હમણાં જ. તો દોસ્તો, પહેલાં તો તમને વાત કરી દઉં કે આ જુનાગઢથી બાજુમાં આવેલો છે. જુનાગઢથી લગભગ 30-35 કિલોમીટર દૂર છે, બરાબર. અને ધોરાજી છે, જુનાગઢની બાજુમાં ધોરાજી ગામ આવે છે. ધોરાજીથી લગભગ 15-17 વધીને કદાચ 18 કિલોમીટર હોઈ શકે છે, આટલી દૂરી ઉપર છે. પેલા મહેલ જેવું જોવો ભાઈ, મંદિર જુઓ તમે, તમને એમ થાય કે ઓહો. તો દોસ્તો, અહીંયા ગૌશાળા પણ છે અને આ તમે જોઈ શકો છો રસોઈનું જે આપણે કહેવાય પ્રસાદીનું, બરાબર, ભોજન પ્રસાદી પણ અહીંયા આયોજન છે, સુવા માટે પણ છે અને ભાવિ ભક્તોને મુશ્કેલી ન પડે એના માટે પણ એમ વ્યવસ્થા બધી રીતના છે. અને આટલું જ નહીં, દર વર્ષે લોક ડાયરો હોય છે, જેમાં કીર્તિદાન ગઢવી, ગીતાબેન, માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી, દેવાયત ખવડ જેવા અને ખાસ કરી jignesh kaviraj જેવા કલાકારો પણ દર વર્ષે અહીંયા આવતા હોય છે, બરાબર. તો દોસ્તો, આપણે હવે એ જાણી લઈએ કે ચમત્કાર શું થયો છે દોસ્તો. તો રાજકોટ જિલ્લાના જેતપુર ગામના જે મુનાભાઈ ભરવાડ છે એમની સાથે આ ચમત્કાર થયો છે મિત્રો. એ ચમત્કાર એ કહેવાનો છે. ચમત્કાર વિશે વાત કરીએ પહેલા બીજી રામાપીરની વાત કરી દઈએ મિત્રો. તમને ખબર છે કે રામાપીરના પાઠ અનેક જગ્યાએ હોય છે. રામાપીરની જે ધજાઓ પણ ચડાવવામાં આવે છે, રામાપીરના મંડપ પણ ઊભા કરવામાં આવે છે. ત્યારે રામાપીરના જ્યારે મંડપ ઊભો કરે છે, તમને જાણીને નવાઈ લાગશે કે રામાપીરનો જ્યારે પણ મંડપ ઊભો થતો હોય ત્યારે ત્યાં કાળા કલરની ચકલી આવે. લોકોને બધાને ખબર જ હશે, કદાચ જે લોકોને નથી ખબર એના માટે જણાવી દઈએ. જે કાળા કલરની ચકલી આવે છે, ચકલી રામાપીરના મંડપ ઉપર બેસી જાય છે. જ્યારે ચકલી આવીને બેસે ત્યારે મંડપ બે લોકો પણ ઊભો કરી શકે છે. જ્યારે મંડપનો વજન લાખો કિલો હોઈ શકે છે, હજારો કિલો નહીં સાહેબ, આપણે એમ કહી શકીએ કે લાખો કિલો. હા, હકીકત છે, કેટલો બધો વજનવાળો હોય, મોટા ટ્રકમાં લઈને આવે છે અને બે ત્રણ લોકો ખાલી ખેંચે તોય ઊભો થઈ જાય છે. એ રામાપીરનો ચમત્કાર છે, કેમ કે જ્યારે પણ ઊભો કરવામાં આવે છે ત્યારે કાળા કલરની એક ચકલી આવીને ઉપર બેસે છે. આ કાળા કળિયુગની અંદર ચકલીઓ આવે રામાપીરના મંડપ ઉપર સાહેબ, આ ભરોસો કોઈને ના આવે, પણ હકીકત છે, એવા એવા ચમત્કાર છે. પણ મુનાભાઈ ભરવાડ વિશેની વાત કરવાની છે આગળ, હમણાં તમને કહી દઉં. એ પહેલાં બીજી નાની નાના મોટી વાત કરીએ પ્રસંગની, કારણ કે આ તો એક જેટલું આપણે બોલીએ એટલું ઓછું થાય રામાપીરના ચમત્કાર વિશે. ઘણા લોકો 48 48 કલાક સુતા નથી, ખાતા નથી, પીતા નથી, વોશરૂમ પણ ન જાય. જ્યારે રામાપીરનો 12 પોરો પાઠ હોય, તમને ખબર હશે કે રામાપીરના જે ભગત હોય એ 12 પોરા પાઠની અંદર બેઠ્યા જ રહે, બેઠ્યા જ રહે, એટલા બધા બેસી જાય કે 48 કલાક સુધી એને તરસ પણ ન લાગે, ભૂખ પણ ન લાગે. અને એવા જ મુનાભાઈ ભરવાડની આમાં વાત કરવાની છે, આપણે વખોડી કાઢશું. અને આ મુનાભાઈ વિશે મેં વાત યુટ્યુબમાંથી જાણી છે, તો એ પણ આપણે આ પ્રસંગ આમાં કરશું મિત્રો. પેલાનો ગાર્ડન જોવા, ગાર્ડનની પાછળ તમે બંગલો જોઈ શકો તો દેખાય બંગલો. એ બંગલો જે છે ને ત્યાં લોક ડાયરો થાય છે ભાઈ, દર વર્ષે થાય છે અષાઢી બીજ ઉપર. તમે પણ મિત્રો અહીંયા આવી શકો છો. હજારો નહીં પરંતુ જ્યારે લોક ડાયરો હોય ત્યારે લાખોની સંખ્યામાં હોય અને આડા દિવસે પણ હજારો લોકો આ ઉમટી પડતા હોય છે મિત્રો. તો હવે આપણે મુનાભાઈ ભરવાડ વિશે વાત કરી દઈએ દોસ્તો. તો મુનાભાઈ ભરવાડ જે છે રાજકોટ જિલ્લાના જેતપુરમાં રહે છે, જેતપુરની બાજુના ગામડામાં. અને મુનાભાઈ ભરવાડ જે છે એનું કહેવાનું એટલું હતું કે મને નાનપણથી જ બધા લોકો કહેતા કે રામાપીરનો એના પપ્પા, એના દાદા બધા એમ કહેતા કે રામાપીરના ચમત્કાર બહુ અપરંપાર છે. અને મુનાભાઈને આ વાત ઉપર વિશ્વાસ પડી ગયો અને મુનાભાઈ રામાપીરની ભક્તિ અર્ચના શરૂ કરી. ત્યાર પછી મુનાભાઈ રામાપીરના ભગત બની ગયા અને ભગત બની ગયા પછી મુનાભાઈ જે છે દોસ્તો એને શું કર્યું સાંભળજો ભાઈ. મુનાભાઈ 12-12 કલાક સુધી રામાપીરના પાઠમાં બેસવા લાગ્યા. નો તરસ લાગે, નો ભૂખ લાગે, નો વોશરૂમ લાગે કે કાંઈ વસ્તુની કાંઈ ના લાગે. પછી મુનાભાઈ 24 કલાકના 12 પોરા પાઠમાં બેસવાનું ચાલુ કર્યું. હાલ મિત્રો મુનાભાઈ ભરવાડ હજી પણ જીવિત છે. તમને ભરોસો ના આવે તો જેતપુરમાં જ રહે છે. અને મુનાભાઈ 48 કલાક સુધી 12 પોરા પાઠમાં રહે છે. એટલું જ નહીં, હાલ તો હું તમે રહી શકીએ, પણ વાત ખાસ એ છે કે આપણે ભૂખાન તરહા ના રહીએ કે, પરંતુ મુનાભાઈ ભરવાડ જે છે એ રામાપીરના 12 પોરા પાઠમાં 48 કલાક સુધી પાણી પણ ન પીવે, ખાય પણ નહીં, ભૂખ્યા રહે, વોશરૂમ પણ ન જાય. અને આટલું જ નહીં, અને ગરમી પણ નથી થતી. અંદર દીવા કેટલા બધા હોય, તમને કદાચ ખબર ન હોય તો કહી દે કે આ જે છે સતનું આ ધર્મ એ ઉઘાડું ધર્મ નથી અને બંધ દરવાજાનું હોય ધર્મ અને બંધ બાયણે ધર્મ આ જે ઉજવવામાં આવે છે રામાપીરનો પાઠ, એ બધા લોકો જોઈ નથી શકતા. અંદરના રૂમમાં હોય છે રામાપીરના ભગત હોય એ લોકો જોઈ શકતા હોય, બરાબર. આવા આવા ચમત્કાર છે. મુનાભાઈ ભરવાડે એમ પણ કીધું હતું અંતે કે હું જ્યારે પણ 48 કલાકના 12 પોરા પાઠમાં બેસું છું ત્યારે હું ઘરેથી ભૂખ્યો જાઉં છું, તેમ છતાંય હું જ્યારે 48 કલાક પછી બહાર નીકળું છું ત્યાં સુધી પાણી, વોશરૂમ નહીં, પાણી નહીં, ખાવા પીવાનું કાંઈ નહીં. અને જ્યારે હું બાયણે નીકળું છું ત્યારે બહાર નીકળી અને મને એવું લાગે છે કે મેં હમણાં જ કંઈક ખાધું છે. તો દોસ્તો આ રામાપીરનો ચમત્કાર છે, આનાથી મોટો બીજો કોઈ ચમત્કાર નહીં. તમને હજી પણ વિશ્વાસ ના આવતો હોય તો પોકરણગઢની અંદર રામાપીર છે, હજુ પણ એની તલવાર, એના ઘંટુડા જે આવે લોટ દરવાના, એના બૂટ, એના ચપ્પલ, આ તે જે પણ હતું એ બધી વસ્ત્રો ત્યાં રાખવામાં આવ્યા છે અને ત્યાં એની સમાધિ પણ છે રાજસ્થાનની અંદર. આ રામાપીરના ચમત્કારો છે ભાઈ, તમે જોઈ શકો છો દોસ્તો. આજે હું આવ્યો તો મેં કબૂતરને જોયું છે આ મંદિરની અંદર. હવે હું એમ નથી કહેતો કે આ ચમત્કાર છે, બરાબર, પણ આ મંદિરની અંદર એક કબૂતર જોઈને મને એવું લાગ્યું કે સાક્ષાત રામાપીર મને દર્શન આપ્યા છે ભાઈ. ભલે લોકો જે કહે, પણ આ એક મંદિર છે ભાઈ. અહીંના પૂજારી વિભાગ જેટલા છે એ બધા બહુ સારા છે સ્વભાવના. ઘણી જગ્યાએ મંદિરમાં વિડીયો ઉતારવાની મનાવી, પણ અહીં છૂટ છે ભાઈ, તમે ફોટો પણ પાડી શકો છો ભાઈ. સનાતન ધર્મ છે, ઊંચું ઉજળું દેવળ છે અને રામાપીરની તો શું વાત કરવી. અઢારે વર્ણને ખૂબ જ માને છે આ પૂજારી જેટલા પણ છે આ ભાઈ, બહુ સારા છે, મગજના પણ એકદમ સુશીલ અને શાંત છે. ખૂબ મજા આવી અમને એને મળીને.
તો તમે આ વિડીયો જોઈ શકો છો દોસ્તો કે ખાલી રામાપીરનું જ નહીં, આજુબાજુમાં મહાદેવના, કાળ ભૈરવના, ગણપતિ દાદાના બધા જ મંદિરો મૂકવામાં આવ્યા છે. મતલબ રામાપીરની હારે બધા લોકોને બધા જે ભગવાન છે એને સાથે સાથે રાખવામાં આવ્યા છે. ઉપર પણ તમે જોઈ શકો છો ચિત્રકલા કેવી મસ્ત છે. આવું મંદિર ક્યાંય જોવા ન મળે ભાઈ. રાજસ્થાનના સિહોરમાં, રાજસ્થાનના બાડમેરમાં એવા એવા મંદિરો છે જેવા અત્યારે અહીંયા છે. જો તમે ભોલાનાથની લિંગ પણ બાજુમાં દર્શન કરી શકો છો. જો આ મંદિરનો કલર જુઓ તમે, મંદિરનો કલર આખો ડિફિકલ્ટ ટાઈપનો છે. બીજા મંદિરમાં આવો કલર ઓછો હોય, આપણા ગુજરાતના મંદિરોમાં આવા ઓછા હોય. ખાસ કરી બનાસકાંઠાના ઉત્તર ગુજરાતમાં જે મંદિરો છે, રાજસ્થાનમાં છે, ત્યાં આવો કલર જોવા મળતો હોય છે. તો દોસ્તો આ રીતે મંદિર છે, તમે આખું જુઓ, વિચિત્ર છે, મજા આવશે એકવાર આવજો તો. જુનાગઢથી લગભગ 30-35 કિલોમીટર અને ધોરાજીથી, રાજકોટ જિલ્લાનું ધોરાજી જે ગામ છે રાજકોટનું, ત્યાંથી લગભગ 15, 17, 18 કિલોમીટર કદાચ હોઈ શકે છે, અંદાજે આપણે કહી શકીએ. આટલું દૂરી ઉપર છે. રહેવા જમવા સુવિધાની છે, સુવા માટે પણ અહીં વ્યવસ્થા છે દોસ્તો. બહારથી જે લોકોને આવવું હોય એ આવી શકો છો. બાકી મંદિરનું ગ્રાઉન્ડ ને એવડું મોટું છે ભાઈ કે તમારા હોશ ઉડી જશે. તમને એમ થાય કે સાક્ષાત જો ભાઈ દર્શન કરી લેજો, જોઈ લ્યો રામાપીરનો. તો આપણે આમાં ચમત્કાર વિશે ઘણી બધી વાતો કરીને હજી તમને બીજી પણ ચમત્કારની વાત કરી દઉં મિત્રો. તમને કદાચ આ વાતનો વિશ્વાસ નહીં આવે, રામાપીરનો મંડપ હજી સુધીમાં ક્યાંય પડ્યો જ નથી કોઈ દિવસ. એવું કોઈ દી સાંભળ્યું નથી કે રામાપીરનો મંડપ પડે. અને એકવાર પડી ગયો તો 2 વર્ષ પહેલાં રાજકોટમાં પડ્યો ત્યારે ત્યાં હજારો લોકો ઊભા હતા, પણ તમને આ વાતનો ભરોસો કદાચ નહીં આવે, પણ હકીકત એક માણસને પણ જાનહાનિ થઈ નથી અને મંડપમાં પણ કંઈ થયું નથી. અને પડ્યો તો એનું કારણ એ હતું કે ત્યાં કોઈક અપશુકનવાળો માણસ ઘૂસી ગયો હતો, એવો લોકો દાવો કરી રહ્યા હતા, બરોબર. તો આ એક રામાપીરનો કાળા કળિયુગની અંદર ચમત્કાર છે ભાઈ, અને આથી મોટો બીજો ચમત્કાર એ કંઈ હોય જ ન શકે. તો રામાપીર માટે એક દિલથી લાઇક કરીને ધડાધડ વિડીયોને શેર કરજો, રામાપીરને માનતા હોય એ લોકો. અને મને વિશ્વાસ છે કે આની અંદર દલિત, આહિર, દેવી પૂજક હોય, પટેલ હોય, દરબાર હોય, ભરવાડ હોય, કે પછી ઠાકોર હોય, ક્ષત્રિય હોય, કે કોઈ પણ હોય, મોચી હોય, હુતાર, લુહાર, એ એવું કોઈ નાત જ નથી જે રામાપીરને ના માનતા હોય. કેમ કે રામાપીર બધાના દેવ છે, જેમ મુરલીધર મહારાજ બધાના છે એવી જ રીતે અને મહાદેવ પણ બધાના છે. તમે જોઈ શકો છો મહાદેવની પણ લિંક અહીંયા મોટી બધી સ્થાપિત કરવામાં આવી છે. તો આ રીતે મિત્રો ચમત્કારની આપણે આ રામાપીરના આમાં વાત કરી છે. અને હજી તો રામાપીરના ચમત્કારથી તો હું અને તમે કેટલા બધા અજાણ છીએ. અને રામાપીરના ચમત્કારની વાત કરીએ તો ભાઈ રાતું દિવસો ટૂંકા પડે એટલા ચમત્કારો છે. પણ મેં જે યુટ્યુબ ઉપરથી જાણ્યું એ બતાવ્યું છે, કોઈ આ અફવા નથી, હકીકત છે, આ કાંઈ અફવા પણ નથી. હું જ્યાં મંદિરે જાઉં મને સારું લાગે એટલે વિડીયો બતાવું, બનાવું અને દર્શક મિત્રોને દર્શન કરાવું ઘરે બેઠા. તો તમે પણ અહીં એકવાર જરૂરથી આવજો રામાપીરમાં અને comment કરી જય રામાપીર, અને વિડીયોને વોટ્સઅપ ગ્રુપમાં ધડાધડ શેર કરજો. યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં ફોલો બોલો કરતા રહેજો, એટલે અમારું પ્રોત્સાહન વધતું રહે. આ એક તમારા દર્શન ઘરે બેઠા કરવા જેવી હેતુની વાત છે, બીજું કોઈ વસ્તુ નથી મિત્રો. નિસ્વાર્થ પ્રેમ છે. તો બોલો રામા પીરની જય ભાઈ, મજા આવી ગઈ ભાઈ, વાહ, જય હો.